તમે જે વાસણને રોજિંદા રસોઈમાં ઉપયોગ કરી રહ્યા છો, તે કદાચ તમારા રસોડાનો સૌથી મોટો દુશ્મન છે. શું તમે પણ આ એલ્યુમિનિયમનું વાસણ વાપરો છો? જો હા, તો તમે અજાણતા જ તમારા પરિવારને ધીમું ઝેર, સ્લો પોઈઝન આપી રહ્યા છો. તમે જેને સસ્તું અને ઝડપી રસોઈ માટે અનુકૂળ માનો છો, તે તમારા સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો બની શકે છે. શું તમને ખબર છે કે રોજ એલ્યુમિનિયમમાં રસોઈ કરવાથી તેના કણો તમારા ખોરાકમાં ભળીને સીધા તમારા મગજની પેશીઓ, કિડની અને હાડકાને નુકસાન પહોંચાડવાનું શરૂ કરી દે છે? આ કોઈ સામાન્ય વાત કે અફવા નથી. તો વૈજ્ઞાનિકો અને ડોક્ટરો આ વિશે શું કહી રહ્યા છે? એલ્યુમિનિયમના વાસણમાં કયા ખોરાક ક્યારેય ન રાંધવા જોઈએ અને કયો વિકલ્પ તમારા માટે સૌથી સુરક્ષિત છે? આ ગંભીર સત્ય અને તેનાથી બચવાના ઉપાયો જાણવા માટે આ વિડિયો છેલ્લે સુધી જુઓ. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડિયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હા, કેટલાક નિષ્ણાતો માને છે કે એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ કરવાથી શરીરને નુકસાન થઈ શકે છે, ખાસ કરીને જો તેનો ઉપયોગ ખોરાક રાંધવા માટે લાંબા સમય સુધી કરવામાં આવે. આ અંગેના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે. એલ્યુમિનિયમનું લીચિંગ. લીચિંગ એલ્યુમિનિયમ એક પ્રતિક્રિયાશીલ ધાતુ છે. જ્યારે આ વાસણોમાં એસિડિક, ખાટા ખોરાક, જેમ કે ટામેટાં, લીંબુ, આમલી અથવા વિનેગર રાંધવામાં આવે છે અથવા ગરમ તાપમાનનો ઉપયોગ થાય છે, ત્યારે એલ્યુમિનિયમ ધાતુ ખોરાકમાં ભળી શકે છે, લીચિંગ. શરીર પર અસર. સામાન્ય રીતે આપણું શરીર કિડની દ્વારા ઓછી માત્રામાં એલ્યુમિનિયમને બહાર કાઢે છે, પરંતુ જો વધુ પ્રમાણમાં એલ્યુમિનિયમ શરીરમાં જાય અને લાંબા સમય સુધી જમા થાય, તો તે મગજ, હાડકાં અને કિડની પર ખરાબ અસર કરી શકે છે. કેટલાક અભ્યાસોમાં એલ્યુમિનિયમના વધુ પડતા સેવનને યાદશક્તિમાં ઘટાડો, ડિમેન્શિયા, એનિમિયા, લોહીની ઉણપ અને હાડકાની નબળાઈ, ઓસ્ટિયોમાલેસિયા સાથે જોડવામાં આવ્યું છે. જો કે આલ્ઝાઇમર રોગ સાથે તેનો સીધો સંબંધ હજી સંપૂર્ણપણે સાબિત થયો નથી. કિડનીની સમસ્યા, ક્રોનિક રીનલ ઇન્સફિશિયન્સી ધરાવતા લોકો માટે આ વધુ ચિંતાનો વિષય છે. પોષક તત્વોનું શોષણ. કેટલાક અહેવાલો સૂચવે છે કે એલ્યુમિનિયમ ખોરાકમાંથી આયર્ન અને કેલ્શિયમ જેવા જરૂરી પોષક તત્વોને શોષી શકે છે, જેનાથી હાડકાં નબળા પડી શકે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો. એસિડિક ખોરાક ટાળો. એલ્યુમિનિયમના વાસણમાં દૂધ, લેક્ટિક એસિડ, ટામેટાની ચટણી, સાંભાર અથવા અન્ય ખાટા પદાર્થો રાંધવાનું ટાળવું જોઈએ. વૈકલ્પિક વાસણો. જો તમે જોખમ ઘટાડવા માંગતા હો, તો સ્ટેનલેસ સ્ટીલ, કાચ, લોખંડ અથવા માટીના વાસણોનો ઉપયોગ કરવો વધુ સારો વિકલ્પ છે.
જો તમને તમારા સ્વાસ્થ્ય વિશે કોઈ ચોક્કસ ચિંતા હોય, તો ડોક્ટર અથવા ન્યુટ્રિશનિસ્ટ, આહાર નિષ્ણાતની સલાહ લેવી શ્રેષ્ઠ રહેશે.